અરવલી જિલ્લા કોંગ્રેસ દ્વારા સંગઠન સુજન અભિયાન શરૂ કરવામાં આવ્યું છે જેમાં મેઘર તાલુકામાં તાલુકા કોંગ્રેસ પ્રમુખ માટે કવાયત શરૂ કરવામાં આવી છે ચાણસમાં ધારાસભ્ય દિનેશ પરમાર અને જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અરુણ પટેલ ઉપસ્થિત રહ્યા હતા મેઘર તાલુકા કોંગ્રેસમાં મોટી સંખ્યામાં અગ્રણીઓ હાજર રહ્યા હતા કોંગી અગ્રણીઓ દ્વારા સૈન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે આજરોજ મેઘર તાલુકાની અંદર સંગઠન સુજન અભિયાન અંતર્ગત આજે નવીન પ્રમુખ નિર્વાણી કરવાની હોય પ્રદેશ સમિતિ તરફથી હું દિનેશભાઈ ઠાકોર ધારાસભ્ય ચાણસમાં મારી અહીંયા નિમણૂક કરી છે દરેક આગેવાનોને સાંભળી અને અહીંયાથી જે સેન્સ પ્રક્રિયા પૂર્ણ કરી અને જેની સેન્સ વધારે આવશે જે સામાજિક આગેવાનો બીજી સંસ્થા સાથે જોડાયેલા આગેવાનો એ જે વાત કરશે અને કોને પ્રમુખ બનાવવા છે એ પ્રમુખ અંગે એમની સાથે ચર્ચા વિચારણા કરી અને જે મારો સંપૂર્ણ રિપોર્ટ જે છે હું અમારા જિલ્લાના પ્રમુખ અરુણભાઈ બંને પ્રદેશ સમિતિના રિપોર્ટ રજૂ કરીશું અને ત્યારબાદ પ્રમુખની વરણી થશે અહીંયા ખૂબ મોટી સંખ્યાની અંદર મેઘરજ તાલુકાની અંદર આટલા બધા આગેવાનો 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 આવ્યા છે ખૂબ છેલ્લા ઘણા વર્ષોથી ભારતીય જનતા પાર્ટી સામે લડનાર અહીંયા ભેગા થયા છે ત્યારે એમને એક એક કરીને સાંભળી અને આજના પ્રમુખમાં કેટલા નામ આવે છે એ નામની છણાવટ કરી અને શોર્ટ આઉટ કરીને ઉપર અમે એકાદ બે નામ મૂકીશું અને તે પ્રમાણે નિર્ણય પ્રદેશ સમિતિ કરશે જયદીપ ભાટિયા દિવ્યાંગ ન્યૂઝ અરવલ્લી